માત્ર 10 રૂપિયામાં દવા અને 10 રૂપિયામાં જમવાનું તમે સપનામાં પણ ના વિચારી શકો. તો ચાલો જાણીએ ક્યાં મળે છે 10 રૂપિયાની દવા અને 10 રૂપિયામાં ભરપેટ જમવાનું. શ્રી રમણીક રાજા ચેરીટેબલ ટ્રસ્ટ અંજાર દ્વારા ફક્ત રૂપિયા 10માં સારવાર અને 10 રૂપિયામાં ભરપેટ ભોજન પીરસવામાં આવે છે. અંજાર ખાતે શ્રી રમણીક ચેરીટેબલ ટ્રસ્ટ પરિવારના સ્વજનોની સ્મૃતિમાં શ્રી મહાવીર ભોજનાલય તેમજ મહાવીર સારવાર કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. અહીં જરૂરતમંદ લોકોને ફક્ત 10 રૂપિયામાં સારવાર લઈ રહ્યા છે તેમજ ભોજન ગ્રહણ કરી રહ્યા છે. અંજાર ખાતે માતૃપ્રેમ સારવાર હોસ્પિટલને ખુલ્લી મૂકવામાં આવી હતી. વિગતો આપતા અગ્રણીશ્રીઓએ કહ્યું હતું કે, પરિવારના સ્વજનોની યાદમાં આ ઉમદા કાર્ય ચાલુ કરવામાં આવ્યું છે. ફક્ત 10 રૂપિયામાં લોકો દવા અને સાથે સાથે જરૂરતમંદ લોકોને 10 રૂપિયામાં ભરપેટ પણ જમી શકશે. આ પ્રેરણાદાયી પગલાં થકી જરૂરતમંદ લોકોને રાહત મળી છે. લોકો જરૂરત મુજબ દવા લઈ દાતા પરિવારને આશીર્વાદ આપી રહ્યા છે.
અન્ન ક્ષેત્ર એ બહુ મોટું દાન છે. અન્નનું દાન એ બહુ મોટું પુણ્ય છે. આજે જિગ્નેશભાઈ, આનંદભાઈ અને વકીલ સાહેબે જે બધા ટ્રસ્ટીઓ ભેગા મળીને જે બધાને 10 રૂપિયાની અંદર જે જમાડવાની વાત કરી, એ સૌથી મોટી સેવા છે. કદાચ મંદિર બનાવીએ, સોનાની મૂર્તિ બનાવીએ, પણ એ ખાલી પેટવાળાનું પેટ ભરી આપે ને એ સૌથી મોટી પુણ્ય છે. મંદિર નહીં બનાવો એની વિરોધ નથી, મંદિર જોઈએ, પણ મંદિરની સામે આવા ભૂખ્યા ભક્તો જ્યારે આવે ને એમને સરસ મજાનું જમાડીએ ત્યારે એ બી મોટી સેવા છે. જે જિગ્નેશભાઈ, આનંદભાઈને, ડૉક્ટર વકીલ સાહેબને બધા ભેગા મળીને જે આ ટ્રસ્ટ, મહાવીર ડેવલપ ટ્રસ્ટ ચલાવી છે ને એ લોકો જે ભોજનની વ્યવસ્થા પ્લસ 10 રૂપિયામાં મેડિકલ ટેસ્ટ કરવાનું, મેં મારા જીવનમાં પહેલી વખત આ અનુભવ જોયો છે ને બહુ સારું કહેવાય. આજે મેં આ હોસ્પિટલનું ને ભોજનાલયનું વિઝિટ કરી, એમાં મને ખૂબ આનંદ થયો. ભગવાન સ્વામિનારાયણ, ભગવાન મહાવીર, ભગવાન બુદ્ધ, ભગવાન શિવ, ભગવાન રામ, ભગવાન કૃષ્ણ ભગવાન, સૌ અવતાર માત્ર પુરુષોની જ્યારે આવી કૃપા આપણા સૌની પર થાય ત્યારે બધા વિચારો આવે છે. જનસેવા એ પ્રભુ સેવા છે. એટલે જનસેવા એટલે ભક્તોની સેવા કરવી, તો બહુ ભક્તોની સેવા, જેમ ભગવાન આવતા હોય, ભગવાનના સંતો આવતા હોય ત્યારે તો બધા સેવા કરવાના છે, પણ જ્યારે આવા લોકોની અંદર ભગવાન અને ભગવાનના સંતોના દર્શન કરીને એ ભાવથી જે સેવા કરવાનો ઉમંગ આવે ને, એ જનસેવા એ પ્રભુ સેવા છે. એ ડાયરેક્ટ પ્રભુની સેવામાં પહોંચે છે. ને આનું પુણ્ય તો બહુ મોટું ગળ્યું છે.
ને આ પુણ્ય લૂંટવાનો એક અવસર છે અને એ અવસર આજે જિજ્ઞેશભાઈ અને ડૉક્ટર વકીલ સાહેબ ને બધાએ આ ટ્રસ્ટીઓ જે લીધો છે એનો આજે મને બહુ ગૌરવ છે, આનંદ થાય છે. અમે હરિધામ સોખડા યોગીડેન સોસાયટી હરિપ્રસાદ સ્વામીજી અને વર્તમાન કાળમાં અમારા પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજ અને અમારા ત્યાગવલ્લભ સ્વામીની અનુવૃત્તિ પ્રમાણે અમે જીવનારા સંતો છીએ. એમની આજ્ઞાથી હું આજે 95થી અહીં કચ્છની ધરતી પર હું આવું છું. પણ આજે આ ધરતીને પાવનકારી જો બનાવી હોય તો આ સંતો મહંતોએ કરાય છે. બધા ભક્તોને ત્યાં જઉં છું, બધા ધર્મની અંદર જઉં છું, બધા ભક્તો બીજા બીજા ધર્મના ભક્તોને ઘરે જઉં છું, પણ અહીંના ભક્તો બધા એટલા બધા આવકારે છે. અહીંના ભક્તોની ભક્તિ, અહીંના ભક્તોની ખાનદાની, આ બધું જોઈને એમ થાય છે કે અહીંયા ભગવાન નિરંતર નિવાસ કરતા હોય છે. આમ તો બધી જગ્યાએ ભગવાન નિરંતર દેખાય, પણ અહીંનો વિવેક જોવા મળે છે. અહીંયા બધાની ઓનેસ્ટી એટલી બધી ફાઇન છે કે આપણું મન થાય કે આવા ભક્તો બધા દર્શન થાય છે. આજે આ મહાવીર અન્ન ક્ષેત્ર અને મેડિકલ સ્ટોર અને હોસ્પિટલને દર્શન કરીને આજે હું ગદગદ થઈ ગયો છે. ને અહીંના સૌ જિજ્ઞેશભાઈ, આનંદભાઈ, નામ શું? નામ અને ડૉક્ટર અરે એડવોકેટ મેહુલભાઈ વ્યાસના આ બધાના કોન્ટેક્ટ થયા અને એમના દર્શન કરી અને ખરેખર હું ધન્ય થઈ ગયો છે. આવા ધન્ય થવાના અવસર નિમિત્તે આપે અમને બોલાવ્યો, આપે અમને વિઝિટ કરાવી, એનું એક પુણ્ય છે. એ પુણ્ય અમને લેવાનું મળ્યું, દર્શન કરવાનું મળ્યું અને એવો આનંદ થઈ ગયો. તો આજે ભગવાન મહાવીર, ભગવાન બુદ્ધ, ભગવાન સ્વામિનારાયણ, ભગવાન આજે સોમવાર છે, ભગવાન શિવરાત્રિ, શિવનો આજે સોમવાર નિમિત્તે આજે યજ્ઞ એ કરતા હોય છે, યા હોમ કરતા હોય છે. ને આજે એવા ભગવાન માત્ર અવતાર માત્ર પુરુષોના ચરણો પ્રાર્થના કે આવી સેવા કરવાનું દરેકને જનસેવા કરવાનો ઉમંગ સૌને આપે પ્રભુ, ને બળ શક્તિ આપે ને આર્થિક પરિસ્થિતિમાં બી સારા રાખે એવી પ્રભુ ચરણે ગુરુ ચરણે આમ સૌને અંતરના જય સ્વામિનારાયણ.
આજે તારીખ 12/8/2024 સોમવારના શ્રી રમણીક રાજા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી મહાવીર સારવાર કેન્દ્ર અને શ્રી મહાવીર ભોજનાલયનું આજથી સવારના 10 વાગ્યાથી શ્રી મહાવીર સારવાર કેન્દ્રનું અને બપોરના 12 વાગ્યાથી શ્રી મહાવીર ભોજનાલયનું શુભ આરંભ થઈ ચૂક્યું છે. અમારા પરિવારના દરેક મેમ્બરો, દરેક વ્યક્તિની સારવાર, દરેક વ્યક્તિને ભોજન આપવા માટે જે આતુર હતા આ સેવાનું કાર્ય કરવા માટે એ દિવસ આજે આવી ગયો છે અને અમારો પરિવાર આ સેવાનું કાર્ય કરી આજે ખૂબ હર્ષ અને લાગણી અનુભવી રહ્યો છે. અને આજે સવારના 10 વાગ્યાથી મહાવીર સારવાર કેન્દ્રમાં પણ પેશન્ટો આવવાના ચાલુ થઈ ગયા છે અને અમારો પરિવાર જે લાભ ઈચ્છતો હતો એ લાભ અમને મળી રહ્યો છે. એવી જ રીતે બપોરના 12 વાગ્યાથી શ્રી મહાવીર ભોજનાલયમાં પણ લોકો ભોજનાલય અર્થે આવી રહ્યા છે અને અમારો પરિવાર આજે પોતે જ દરેક વ્યક્તિને પીરસવા માટે તૈયાર છે. અમે આ સેવાનો લાભ લઈ ખૂબ હર્ષ અને આનંદની લાગણી અનુભવી છીએ. વધુ ને વધુ લોકો શ્રી મહાવીર સારવાર કેન્દ્ર તથા મહાવીર ભોજનાલયનો લાભ લે અને આસપાસના લોકોને પણ જાણ કરે કે અહીં કને શ્રી મહાવીર સારવાર કેન્દ્ર અને મહાવીર ભોજનાલયની સેવા ચાલુ છે. તો જે વ્યક્તિને યોગ્યતા જણાય એ વ્યક્તિ અમારી મહાવીર સારવાર કેન્દ્ર તથા મહાવીર સારવાર કેન્દ્ર તથા મહાવીર ભોજનાલયનો લાભ લે એવી દરેકને નમ્ર અપીલ.
અમે અંજારમાંથી આવીએ.
અંજારથી આવો છો? શું નામ છે તમારું?
હા, મારું નામ ભાનુબેન.
માજી, આજથી અહીંયા સારવાર કેન્દ્ર એટલે દવા પણ 10 રૂપિયામાં મળશે.
હા, તો દવા તો લીધી.
દવા લીધી? શું હતું તમને?
હા, 10 રૂપિયામાં જ દવા આપી, સરસ બધી.
અચ્છા,
હા, સારી દવા આપી બધી.
શું તમને શું બીમારી છે?
મારો પગ બહુ દુખે છે અને મને એસિડિટીને છે ને એટલે એની દવા આપી છે.
અને અત્યારે હવે અહીંયા બપોરે 10 રૂપિયામાં ટોકન લઈને જમવાનું છે, તો આ બધી સારવાર સુવિધા કેન્દ્ર લઈને તમે શું કહેશો?
બધું સારું છે. હા, સારું છે, જમવાનું સારું છે.
બધું સારું છે?
અમારા વસંતભાઈ રસોઈ બનાવે, સારું જ હોય.
જી.
હા,
હવે અંજારને આવી પ્રકારની જે 10 રૂપિયામાં દવા મળે અને 10 રૂપિયામાં જમવાનું મળે એ રીતનું જે આયોજન કરવામાં આવ્યું છે, તો બીજી જનતા તમે શું કહેશો?
એને બધાને એમ જ કહીશ કે અહીંયા જાજો, અહીંયા સારું છે.
સારું. બીજું વિશેષમાં શું આશીર્વાદ
હા, આ આશીર્વાદ અમારા બ્રાહ્મણના આશીર્વાદ જ છે કે એ આ છે ને એનાથી વિશેષ થાય તમારું.
વિશેષ થાય?
હા,
જી, આ કોને બનાવ્યું છે ખબર છે?
કોને બનાવ્યું?
જિજ્ઞેશભાઈ દોશીએ.
હે,
હા, શું કહેશો?
જિજ્ઞેશભાઈ જોશી બનાવ્યું.
હા, શું કહેશો?
હું કહીશ જિજ્ઞેશભાઈ જોશી બનાવ્યું, મસ્ત બનાવ્યું છે.
જી, આ શું નામ છે અને ક્યાંથી આવ્યા છો તમે?
નામ મારું જગદીશ જોશી, અંજારથી.
ક્યાંથી આવ્યા છો? શું દવા લેવા આવ્યા હતા?
ના, દવા જોવા આવ્યો હતો ને જમવાનું જોવા આવ્યો હતો. દવાનું બહુ સારું છે, એટલે આપણે જોઈએ ને બીજાને આપણે કહીએ ગરીબ માણસોને. અમે બ્રહ્મ સમાજ હંગામી આવાસ હાઉસિંગ બોર્ડ પાસે પતરાના મકાનમાં રહી છીએ, હંગામી આવાસમાં રહી છીએ.
આ 10 રૂપિયામાં દવા, નિદાન અને 10 રૂપિયામાં જમવાનું કેવી સુવિધા છે?
બહુ બહુ સારું છે. તમે ગરીબ માટે બહુ સારું કર્યું છે, કારણ કે ડાક્ટર તો આજકાલ લૂંટે જ છે. હાથ પકડીને 300 રૂપિયા લાવો, પછી દવા લખી દે. આ ભગવાને એને બહુ સારું કર્યું છે.
શું કહેશો આ બધું હજી વિશેષમાં શું કહેશો બીજી અંજારની જનતા હોય આજુબાજુ કચ્છ?
આમાં હે આ બહુ સારું ને બહુ સરસ કર્યું છે. ગરીબ લોકો માટે તમે બહુ સારા પગલા ભર્યા છે. એમ ભગવાન એને આશીર્વાદ દે. હવે.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.